અમદાવાદ શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે. અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલના DCP રીમા મુનશી દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં આ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અમદાવાદમાં નવરાત્રી દરમિયાન શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા એક વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. DCP રીમા મુનશીએ જણાવ્યું હતું કે શહેરમાં ગરબા આયોજન માટે મળેલી 84 અરજીઓમાંથી અત્યાર સુધીમાં 29 અરજીઓની મંજૂરી આપી દેવામાં આવી છે અને બાકીની પ્રક્રિયા ચાલુ છે. સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો નવરાત્રી માટે ખાસ સ્પેશિયલ એક્શન ફોર્સની રચના કરવામાં આવી છે, જેમાં 15 DCP, 30 ACP, 160 PI અને 5,000થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. આ ઉપરાંત 4,000 હોમગાર્ડ અને આરપીએફની 3 કંપની પણ સુરક્ષાની જવાબદારી સંભાળશે. મહિલાઓની સુરક્ષાને પ્રાથમિકતા આપતા છેલ્લા 2 મહિનાથી SheTeam સક્રિય છે. આ ટીમ 28 ગરબા ક્લાસની 3,000થી વધુ મહિલાઓને અને 39 શાળાઓ અને કોલેજોની 4,800 જેટલી વિદ્યાર્થીઓને આત્મરક્ષાની તાલીમ આપે છે. નવરાત્રી દરમિયાન આ SheTeam શેરી ગરબા અને મોટા શહેરોમાં સિવિલ અને ટ્રેડિશનલ ડ્રેસમાં તૈનાત રહેશે. ટ્રાફિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પાર્કિંગ અને ટ્રાફિકનું સંચાલન કરશે. પોલીસે જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન પણ આવા વાહનો અને રોડ પર સ્ટન્ટ કરતા રેસર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે નાના મોટા રોજગાર ધારકોને પણ પોલીસ દ્વારા યોગ્ય સુરક્ષા અને સહકાર આપવામાં આવશે.
અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે 84 જેટલી અરજી આવેલ છે. તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી 29 જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. શહેરની 49 જેટલી SheTeam છેલ્લા 2 મહિનાથી નવરાત્રિના આયોજનને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. 28 જેટલા ગરબા ક્લાસીસમાં એમણે સેન્સિટાઇઝેશન કરેલું છે. 28 જેટલા ગરબા ક્લાસમાં 3000 જેટલી મહિલાઓને self defence, eve teasing, cyber bullying તમામ માટે એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ઉપરાંત 39 જેટલી શાળા કોલેજોની 4800 જેટલી વિદ્યાર્થીનીઓને પણ આ જ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. SheTeam અમદાવાદ શહેરમાં ખાસ કરીને એસજી રોડ, સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં સીસીટીવી કેમેરાઝ નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે, ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે. SheTeam દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે.
નવરાત્રી પર્વને લઈને કહી શકાય કે અમદાવાદ શહેર પોલીસ સજ્જ છે. તમામ જે ટીમો છે તે હાલમાં તૈનાત થઈ ગઈ છે. જે પ્રમાણે કહી શકાય કે નવરાત્રી પર્વને લઈને કહી શકાય જે આ કમાન્ડ એન્ડ કંટ્રોલ છે ત્યાંથી સમગ્ર અમદાવાદ શહેર પર નજર રાખવામાં આવી રહી છે. તેમજ નવરાત્રી દરમિયાન પણ જે અલગ અલગ શહેરના અલગ અલગ જે ગરબા સ્થળો છે, ટ્રાફિકની મુવમેન્ટ છે, તમામ બાબતમાં નજર રાખવામાં આવશે. જે પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કહી શકાય કે SheTeam છે તે તૈનાત રહેવાની છે. અલગ અલગ કહી શકાય કે 29 જે ગરબા આયોજકોને મંજૂરી આપવામાં આવી છે. તેમજ કહી શકાય કે જે ગરબા ના સ્થળ પર છે તે SheTeam છે તે ટ્રેડિશનલ ડ્રેસમાં તેમજ ખાનગી ડ્રેસમાં તૈનાત રહેશે. તેમજ જે રોડ રોમિયો હોય કે લુખ્ખા તત્વો સામે SheTeam જે કાર્યવાહી કરશે. તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે, એસઓજી છે, તેમજ ટ્રાફિક વિભાગ છે, ટ્રાફિક વિભાગ તમામ ઉચ્ચ અધિકારીઓ પણ જે પાર્કિંગના પ્રશ્નો હોય કે ટ્રાફિકના નિયમોને લઈને તૈનાત રહેવાના છે. ત્યારે કહી શકાય કે 9 દિવસના જે ગરબાના આયોજનને લઈને સમગ્ર બાબતે અમદાવાદ શહેર પોલીસ સજ્જ છે. Pravin Jadav, VR live news, Ahmedabad.